વડોદરા જિલ્લાના સાવલીના ભદરવા રોડ પર પૂજ્ય સ્વામી મહારાજના ચરણથી જ પાવન થયેલ ભૂમિ પર નિર્માણ કરાયેલ નવીન સંત આશ્રમનો ઉદ્ઘાટન સમારોહ યોજાઈ ગયો. વરિષ્ઠ સંત પૂજ્ય રાજેશ્વર સ્વામી, બીએપીએસના સંતો, મહંતો, સ્વામી ભક્તો સહિત સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર અને ભાજપના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની ઉપસ્થિતિમાં આ ઉદ્ઘાટન સમારોહ વૈદિક મહાપૂજા સાથે યોજાયો. આ પ્રસંગે વડોદરા લોકસભાના ઉમેદવારે ઉપસ્થિત રહી સર્વ સ્વામીજીના આશીર્વાદ મેળવી પોતાની જીત બાદ આ વિસ્તારમાં વિકાસમાં સહભાગી થઈ ખાતરી આપી હતી. આ પ્રસંગે સાવલી નગર અને સાવલી ડેસર તાલુકા સહિત જિલ્લાના બહોળી સંખ્યામાં સ્વામી ભક્તો હાજર રહ્યા હતા.
અને પૂજ્ય ડોક્ટર સ્વામી પણ અહીંયા પધારેલા છે.
સાવલી ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર એમની આ સરસ જગ્યા પર આજના દિવસે સંત આશ્રમ છે તૈયાર કર્યો છે, એના ઉદ્ઘાટનનો પ્રસંગ છે રાખેલો છે.
પ્યારવલ્લભ સ્વામી પણ જ્યારે અટલાદરા રહેતા હતા ત્યારે તો એમણે પણ અહીંયા લાભ આપેલો છે આ વિસ્તારની અંદર. અને એ મુજબ અહીંયા ખૂબ જ આ પવિત્ર ભૂમિ થયેલી છે આખી સાવલીની.
એ નિમિત્તે ઘણા બધા સંતો અને ઘણા બધા હરિભક્તો એ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે.
અને અહીંયા એક મહાન સંત વર્ય સાવલીવાળા સ્વામી કહેવાતા, એ પોતે પણ અહીંયા વિરાજમાન થયા અને એમણે પોતે પણ અહીંયા ગાંધીજીનું મંદિર, કોલેજ, દવાખાનું, આ બધા ખૂબ સારા કાર્યો પણ એમણે પોતે કરેલા, જેમને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ માટે પણ ખૂબ જ આદર ભાવ હતો અને એ રીતે એ મળતા પણ ખરા.
આ પ્રસંગની અંદર ખાસ શોભાવવા માટે સાવલી મત વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર તથા આ વિસ્તારના લોકસભાના લાડીલા નેતા ભાજપના શ્રી હેમાંગભાઈ જોશી એ પણ પોતે ઉપસ્થિત રહ્યા હતા. સંત આશ્રમનું ઉદ્ઘાટન કર્યા બાદ આ વિસ્તારની અંદર સત્સંગની વૃદ્ધિ પામે એના માટે અવારનવાર સત્સંગ સભાના બધા આયોજનો સારી રીતે થાય એના માટે આ જગ્યાની અંદર આવા કાર્યક્રમો થનારા છે.
એટલે કઈ ગાડી આ સત્સંગનો વિકાસ થતા પરમ પૂજ્ય.